નૌકાવાહન INSV તારીનીએ કેપ ટાઉનથી ગોવા તરફના અંતિમ પ્રવાસ માટે પ્રસ્થાન કર્યું. ભારતીય નૌસેનાની નૌકાવાહન INSV તારીનીએ આજે કેપટાઉન, દક્ષિણ આફ્રિકા ખાતે સમારંભપૂર્વક ધ્વજવિધિ સાથે તેના ગોવા તરફના અંતિમ પ્રવાસ માટે પ્રસ્થાન કર્યું. આ પ્રસ્થાન નૌસેનાની નાવિકા સાગર પરિક્રમા બે અભિયાનનો ભાગ છે, જે બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આદમિરલ દિનેશ કે ત્રિપાઠી દ્વારા ધ્વજવિધિ સાથે શરૂ કરવામાં આવ્યો. આ અભિયાનમાં બે મહિલા અધિકારીઓ, લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપા એ INSV તારીની પર સાયકલિંગ કરી રહી છે. અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ત્રેવીસ હજાર ચારસો નોટિકલ માઇલની અંતરમાપી આઠ મહિનામાં પૂર્ણ કરવાનો છે, જેનું અંતિમ ગંતવ્ય ગોવા છે. અભિયાન દરમિયાન નૌકાવાહન ફ્રીમેન્ટલ, લાઇટોનલેન્ડ, ન્યૂઝીલેન્ડ અને પોર્ટ સ્ટેનલી, ફોકલેન્ડ આઇલેન્ડ ખાતે રોકાણ કરી ચૂક્યું છે. INSV તારીનીના કેપટાઉનમાં આગમન સમયે ભારતીય કન્સુલ જનરલ શ્રીમતી રૂબી જસપ્રીત, દક્ષિણ આફ્રિકાની નૌસેનાના રિયર એડમિરલ લીસા હેન્ડ્રિક્સ અને પ્રિટોરિયાના રક્ષાદૂત કેપ્ટન અતુલ સાપાહિયા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. સાથે દક્ષિણ આફ્રિકાની નૌસેનાની બેન્ડ દ્વારા સંગીત પ્રદર્શન પણ કરવામાં આવ્યું. ગોવા પર પાછા ફરતી વખતે INSV તારીનીએ યોયર રોયલ કેપે યાચ ક્લબ ખાતે બે અઠવાડિયાની મરામત અને જાળવણી માટે રોકાણ કર્યું. આ દરમિયાન ક્રૂ દક્ષિણ આફ્રિકાની નૌસેનાના સાયમન્સ ટાઉન નૌસેનાના આધાર અને ગોર્ડન્સ બે નૌસેનાના કોલેજ સાથે પરસ્પર ક્રિયા પ્રતિક્રિયા કરશે. સામુદ્રિક સંશોધન અને સમુદાય આઉટરીચ કાર્યક્રમો પણ યોજાશે.